સુરતમાં અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મોત નીપજનાર મૃતકોને નર્સિંગ સ્ટાફ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સુરત સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફે મૃતકોની આત્માને શાંતિ મળે ભગવાન જોડે કરી પ્રાર્થના. સિવિલ હોસ્પિટલના તબીબો, નર્સ સહિત કર્મચારીઓએ હાથમાં મીણબત્તી પ્રજ્વલિત કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બસો એકતાળીસ લોકોના નીપજ્યા છે મોત. બીજે મેડિકલના સ્ટુડન્ટના પણ કરુણ મોત નીપજતા શ્રદ્ધાંજલિ. સુરત શહેર સહિત જિલ્લાના અગિયાર લોકો પણ પ્લેનમાં સવાર હતા. સમગ્ર દેશમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈ છવાયો છે માતમ. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.